न्यूज़ सांसद गीताबेन राठवाए हार्दिक स्वागत भारतीय जनता पार्टी में करताओं कार्यकर्ता तरीके काम करते गीताबेन राठवा नारायण भाई राठवा ने कोग्रेस मऊड़ी मंडल दुख मीडिया समक्ष कहू के गीताबेन राठवा નારણભાઈ રાઠવા કાલે ગાંધીનગર ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કર્યો છે મીડિયા સમક્ષ એમને જે વાત હતી એ મૂકી છે એમને જે દુઃખ હતું એમના મોવડી મંડળ તરફથી એ પણ એમણે કીધું છે એટલે અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે નારણભાઈ રાઠવાનું હાર્દિક સ્વાગત કરું છું અમારા ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ કરશે પાર્ટીનો વ્યાપ વધશે